મારી સુહાગરાતના દિવસે જ મારા પતિ તેના કામથી બહાર વયા ગયા અને પછી મારી સુહાગરાત મેં મારા સસરા સાથે મનાવી લીધી હતી. મારા સસરાનો ઘોડો એકલો વિચાર હતો કે તેને જોઈ અને બેભાન થઈ જાવ. મારા સંતરાની સાઇઝ આડત્રીસ હતી. હેલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ હશો. આ બનાવ ક્યારે બન્યો હતો? જ્યારે હું વીસ વર્ષની થઈ ત્યારે મારા માત પિતાએ મારા લગ્ન એક ધનવાન પરિવારના દીકરા સાથે મારા લગ્ન નક્કી કર્યા હતા. મારું નામ કાવ્યા છે. હું બનાસકાંઠાના એક નાનકડા ગામમાં રહું છું. હું મારા માતા પિતાના ત્યાં અમે બહુ જ ગરીબ પરિવારમાંથી છીએ. મારું સપનું તો હતું ને એક ડોક્ટર બનવાનું, પણ આ બધાએ સપના થોડા દિવસના જશે, મને ક્યાં ખબર હતી. આમ તો હું ભણવામાં ખૂબ જ હોશિયાર હતી, પણ પૈસાના કારણોસર મારે જેવું અભ્યાસ જોતવું હતું એવો અભ્યાસ હું કરી શકતી ન હતી. એટલા માટે મારા માત પિતાએ મને અભ્યાસ કરવાના દીધું અને મને તેની સાથે ખેતી કામમાં ચડાવી દીધી હતી. આમ કરતા કરતા અઢાર વર્ષની થઈ ગઈ હતી અને હવે મારી સગાઈ ગોતવાનું ચાલુ કર્યું હતું. થોડા સમયમાં એક અમીર ઘરના દીકરો મારા ઘરે માંગવા આવ્યું હતું અને તે છોકરો મને જોવા આવ્યો હતો, પણ તે મારી કરતા ઉંમરમાં બહુ મોટો હતો. મારી ઉંમર વીસ વર્ષ હતી અને તેની ઉંમર આશરે ચાલીસ વર્ષની આસપાસ હતી. નોકરીની લાલ છે. મારા માત પિતાએ મારી સગાઈ ત્યાં હા પાડી દીધી હતી. હું તો ખૂબ દુઃખી થઈ રહી હતી, પણ કહેવાય છે ને માતા પિતાથી મોટું કોઈ હોતું નથી, એટલા માટે મેં કાંઈ પણ બોલ્યા વગર હા પાડી દીધી હતી અને અમારા લગ્નની તારીખ લીધી હતી અને સમયસર અમારા બંનેના લગ્ન થઈ ગયા હતા. લગ્ન થઈને હજુ તો અમે ઘરે પહોંચ્યા હતા અને મારા પતિને તેના સરનો કોલ આવ્યો હતો. કોઈ કારણોસર તેને તે દિવસે રાતે જ ત્યાં પહોંચવાનું હતું. તેની મારી સાથે સુહાગરાત પણ ના મનાવી અને તે અસરને ઓર્ડરને ફોલો કરીએ અને ત્યાં જતા રહ્યા. અને તે દિવસે અમે બધા જ પોતપોતાના રૂમમાં જઈ અને સૂઈ ગયા હતા. આમ કરતા કરતા ત્રણ મહિના રહી ગયા હતા. મારા પતિ પાછા ઘરે આવ્યા ન હતા અને હવે મારી આવાસ વધતી જતી હતી. એક દિવસ બપોરનો સમય હતો અને હું બપોરેની રસોઈ બનાવી રહી હતી. મારા ઘરે મારા સાસુ ના હોવાના કારણે ઘરનું બધું જ કામ મારે એકલા કરવું પડતું હતું. એક મારા સસરા હતા અને એક ઘરે હું હતી. રોજ અમારે બંને જણાની રસોઈ બનાવવાની હોય છે.
ખાઈ પીને અમારે કશું કામ તો કરવાનું ના હતું, એટલા માટે હું રસોઈ બનાવતી હતી અને બહારથી મારા સસરાનો અવાજ આવ્યો, બહુ રસોઈને કેટલીક વાર છે, જલ્દી જમવાનું બહાર આપો, મારે જમી અને બહાર કાંઈ કામથી જવાનું છે. મેં ફટાફટ રોટલી બનાવી અને મારા સસરાને મેં જમવાનું આપ્યું. મારા સસરા જમતા જમતા બોલ્યા, આજે તો તમે શાકમાં શું નાખ્યું છે, બહુ સારો સ્વાદ આવી રહ્યો છે. ત્યારે મેં તેને કહ્યું, સસરા રોજની જેમ જેમ બનાવું છું તેમ જ શાક બનાવ્યું છે, પણ તમને આજે કેમ બહુ સારું શાક લાગે છે? આમ વાતો કરતા કરતા મારા સસરા એ જમી લીધું અને તે તેના કામ માટે બહાર જવા નીકળી ગયા હતા. જતા મને કહેતા ગયા હતા કે એક દિવસની વાર લાગશે, એ માટે તમે ખાઈ પી અને બહારથી સ્ટાફરી મારી અને તમે તમારા રૂમમાં સૂઈ જજો. હું મારા સસરાને જવાબ આપ્યો, સારું સસરાજી, અને મારા જતા રહ્યા. તે દિવસે રાત્રે હું ઘરે એકલી હતી અને મને એકલા હોવાના કારણે નિંદર પણ આવતી ન હતી. બીજા દિવસે સાંજે મારા સસરા આવ્યા. મેં જમવાનું તૈયાર હતું એટલા માટે અમે બંને જમી અને પોત પોતાના રૂમમાં સુવા જતા રહ્યા. રાત્રિના બે વાગ્યા હતા અને મેં લગ્ન કર્યા હોય ને કોઈ સાથે સંબંધ બાંધ્યો ન હતો, એટલા માટે હવે તો હું ફૂલ ગરમ હતી. મારા મનમાં વિચાર ચાલી રહ્યા હતા કે મારે સંબંધ બાંધવો તો કોની સાથે બાંધવું? મારી આજુબાજુમાં કોઈ એવો મર્દ પણ રહેતો ન હતો, એક મારા સસરા હતા. પણ મને વિચાર આવતો હતો કે આવા તો જ્યારે બહાર પડશે તો મારી શું આબરૂ રહેશે, એટલા માટે હું ડરતી હતી. પણ એક દિવસે સાંજના નવ વાગે મારા સસરાજી નાહવા માટે બાથરૂમમાં ગયા હતા. બાથરૂમમાં જતા હતાના એને બહાર આવતા હતા. સાબુ માટે પગ મૂકવાથી તેમનો પગ લપસી ગયો અને તે બાથરૂમની દિવાલ સાથે ટકરાઈ અને નીચે પડી ગયા હતા અને મારા એક રાડ પાડી હતી, મને ટેકો કરવા આવજો, હું અહીંયા બાથરૂમમાં નીચે પડી ગયો હતો.
બહુ જલ્દી.
મારા સસરા બાથરૂમમાં એમણે આમ પડ્યા હતા, તેમની જે કુવાલ પહેર્યો હતો એ પણ નીકળી ગયો હતો. મેં જેમ તેમ કરી એનું ટુવાલ સરખો કર્યો અને ઊભા કરી. તે ચાલવાની પોઝિશનમાં ન હતા એટલા માટે મેં તેડી અને તેના રૂમમાં તેમના પેટ પરવડાવી દીધા. પછી હું હાલતી થઈ હતી. મને અવાજ આપ્યો, બાજુના રૂમમાં કબાટમાં એક તેલની ચીઠી છે, તે લેતા આવો અને મને માલિશ કરી આપો. હું બાજુના રૂમમાં ફટાફટ જઈ અને તેલની સીસી લઈને માલિશ કરવા લાગી હતી અને તેના બંને પગમાંથી માલિશ કરવા ચાલુ કર્યું હતું. હળવે હળવે મારા સસરાના ખંભા પર માલિશ કરતી હતી ત્યારે જ મારા શરીર પરથી મારો સાડીનો પલ્લુ નીચે પડી ગયું.
અને મારા સસરા મારા સંતની સામે જોઈ રહ્યા હતા. મને પણ હવે આ બધું કરવાની બહુ ઈચ્છા હતી, એટલા માટે મેં કાંઈ પણ કહ્યું નહીં અને માલિશ કરવાનું ચાલુ રાખ્યું. માલિશ મારા સસરાનું બધી જ જગ્યાએ અમે કરી નાખ્યો હતો. અને હવે મારે બહાર જવાનો સમય આવ્યો. જ્યારે હું બહાર જવા ઊભી થઈ તે મારા સસરાએ મારો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યા, વહુ, મને બધી જ ખબર છે કે મારા દીકરાએ તમને ખુશ કર્યા નથી અને તમે આ બધું કરવા માટે તરસી રહ્યા છો. પહેલા તો મને ડર લાગતો હતો, પણ પછી ધીરે ધીરે મને પણ મજા આવવા લાગી. પહેલા તો મારા સસરા એ મારા સંતરાને એક રસદાર કેરીની જેમ ઘોળી નાખ્યા અને હળવે હળવે મારા બધા જ કપડાં કાઢી નાખ્યા હતા અને કહેવા લાગ્યા, આજ સુધીમાં તમને કોઈ સુખ નહીં આપ્યું હોય તે હું તમને સુખ આપીશ, તમે મને સાથ આપજો. અને હવે હું પૂરેપૂરી ગરમ થઈ ગઈ હતી. હળવે હળવે હે મારા સસરાના પેન્ટ ખોલ્યું અને ઘોડો બહાર કાઢ્યો. એનો ઘોડો જોતાની સાથે જ મારી આંખો ચાર થઈ ગઈ હતી, કારણ કે તેનો ઘોડો જેમ નાના ખિલાડી હોય તેમ જ તેનો ઘોડો હતો. તે ઘોડાને મેં સરખો કરી અને મારી ગુફા તરફ જવા માટે રવાના કર્યો અને મારા સસરા એ તે ઘોડા વડે એક એવો જોરદાર ઝટકો આપ્યો અને મારી ગુફા પાણી પાણી થઈ ગઈ હતી. અને હવે તો મને પણ મજા આવવા લાગી હતી, એટલા માટે મારા સસરાએ તેના ઘોડાને અડધી કલાક સુધી એક તારો દોડાવ્યો અને એનો ઘોડો બેસી ગયો. કામ કરી અને મેં મારા સસરાના ઘોડાને બીજી વાર દોડવા માટે તૈયાર કર્યો હતો અને મારા સસરા ફૂલ તૈયારીમાં તેના ઘોડાને દોડાવવા માટે તૈયાર થઈ ગયા હતા. અમે બંને પોતપોતાના કપડાં કાઢી નાખ્યા હતા. બીજી વાર તેને તેનો ઘોડો દોડાવવાનું શરૂ કર્યું હતું. બીજી વાર તો તેમનો ઘોડો દોઢક કલાક સુધી ચાલ્યો હતો અને મારી હવાસ પૂરી કરી હતી. મને વિચાર આવતો હતો કે મારા સસરા આટલી ઉંમરે પણ આટલું સુંદર કામ કરી શકે છે. પછી હું મારા રૂમમાં ગઈ અને મને મનોમાન વિચાર આવવા લાગ્યો, મારે મારા સસરા સાથે આવું કરવું જોઈએ કે ના કરવું જોઈએ, પણ હવસના કારણે હું બધું ભૂલી ગઈ અને મારા સસરા જોડે સુહાગરાત મનાવી લીધી હતી. નિશા દિવસે સવારે જાગી અને મેં મારા સસરાને નાસ્તો કરવા માટે આવ્યો હતો. નાસ્તો કરી અને મને કહેવા લાગ્યા, આજે હું બહાર જવાનો છું, સાંજ માટે તમે ખાવાનું ના બનાવતા અને હું હોટલમાંથી લઈ અને આવીશ. મેં પણ જવાબમાં હા કહી દીધું અને સાંજે આઠ વાગ્યા હતા અને મારા સસરા મંચુરિયમ લાવ્યા હતા.
હું બંને એક સાથે મળીશ અને મંચુરિયમ ખાતું હતું. અને પછી મેં મારા સસરા અને તેના રૂમમાં જોવા માટે કહ્યું. તે તેના રૂમમાં જતા રહ્યા. રાત્રિના અગિયાર વાગ્યા હશે અને મારા સસરાના રૂમમાંથી અવાજ આવ્યો, વહુ એક ગ્લાસ મારા માટે પાણી ભરતા આવો. હું ફટાફટ પાણીપુરી અને મારા સસરાને દેવા માટે જતી હતી. રૂમમાં જતાની સાથે મેં એક એવું દ્રશ્ય જોયું હતું કે જોઈને મારી આંખો ફાટીને ફાટી રહી ગઈ. મારા સસરા બધા જ કપડાં તેને કાઢી નાખેલા હતા અને તે બેડ પર બેઠા હતા. મેં તેને પાણીનો ગ્લાસ આપ્યો અને મને કહેવા લાગ્યા, થોડીવાર મારી બાજુમાં બેસો. મને પણ શરમ આવતી હતી, પણ છતાંય હું તેની બાજુમાં બેસી ગઈ. મેં પણ રાત્રિનો સમય હતો એટલા માટે મેં નાટી પહેરી હતી. હું તેની બાજુમાં બેઠી હતી અને મારા સસરા એ મને પાછળથી પકડી લીધી. આમ જોતા તો મારા સંતરા બહુ મોટા હતા, જે કોઈ પણ એક વાર તેનો આનંદ લે એ બીજી વાર ભૂલી ના શકે. અને તેને મારા સંતરા બંને હાથેથી પકડી લીધા અને તેને મારી નાઇટીને નીચે ઉતારી દીધી અને મને બેડ પર સીધું સુવાનું કહ્યું. હું સીધી સૂતી હતી અને મારા સસરા મારી ઉપર આવ્યા. ઉપર આવતાની સાથે તેને તેના ઘોડાને બાજુમાં પડેલું તેલ લગાવી અને મારા ગુફાના દરવાજાની વચ્ચોવચ મેલી આપ્યું અને તેને તેનો ઘોડો દોડવાનું ચાલુ કર્યું. મારા સસરા એ મારી સાથે એટલી વાર ઘોડો દોડાવ્યો હતો કે તમને કહેતા પણ મને શરમ આવે છે. તેમનો ઘોડો એટલો તાકાતવાર હતો કે સામે ગમે તેવું પાત્ર હોય તેને તે ગરમ કરી દેતો હતો. અને હવે અમે બંને પૂરી રાત સુધી આનંદ લીધો અને સવારના છ વાગે હું મારા રૂમમાં જવા લાગી અને હું મનોમને વિચારતી હતી કે આજ પછી કોઈ દિવસ હું મારા સસરા જોડે આવું કામ નહીં કરું અને મારા પતિ સિવાય હું કોઈ દિવસ કોઈ સમૂહ નહીં જોવું. આમ કરતા કરતા પંદર દિવસ જતા રહ્યા અને મારા પતિનો કોલ આવ્યો, આજે સાંજે જમવામાં સમોસા બનાવજે. અને હું સમોસા બનાવી અને બેઠી હતી અને મારા પતિ આવ્યા. મારા પતિ, મારા સસરા અને હું તને સાથે બેસી અને સમોસા ખાધા. અને મારા પતિ તે દિવસે રાત્રે દસ વાગે મારા બેડ પર આવ્યા અને કહેવા લાગ્યા કે કાવ્યા, મારી ભૂલ થઈ ગઈ કે હું તને આમ બધું જ કર્યા વગર હું મારા કામ ઉપર સાલો ગયો હતો, પણ હવે હું કોઈ દિવસ તને અહીંયા એકલી મૂકીને નહીં જવું. એટલા માટે મારા પતિએ તે દિવસે રાત્રે પૂરેપૂરો આનંદ લીધો અને અમે બંને સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ અને બેઠા હતા. મારા સસરાનો નાસ્તો મેં તેના ટેબલ પર મૂક્યો અને નાસ્તો કરી અને પોત પોતાના કામમાં વળગી ગયા હતા.
તે દિવસ પછી કોઈ દિવસને મારા સસરાને ઈ નજરે નહોતા જોયા. હવે અમે બધા પોતપોતાના કામમાં બીજી થઈ ગયા હતા અને હું મારા બધી જોડે રોજ રાત્રે આનંદ લેતી હતી. તો દોસ્તો, story પસંદ આવી હોય તો એક લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર વિડિયો પૂરો જોવા માટે.